विद्यार्थी मित्रों ધોરણ 10 ની બાર ની પરીક્ષા માટે આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આઓ પરીક્ષા આપતી વખતે વિદ્યાર્થીઓ એ ધ્યાન માં રાખવા જેવી અગત્યની માહિતી મેળવીએ વિદ્યાર્થીઓ પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરતી વખતે પ્રવેશપત્ર હાથમાં રાખો જેથી પ્રવેશ મેળવતી વખતે ચકાસણી કરવામાં સરળતા રહે પરીક્ષા સ્થળ પર બિનજરૂરી સામાન કે સ્કૂલ બેગ લાવવાની ન થે ભૂલથી લાવ્યા હોય તો નિર્ધારિત કરેલ જગ્યાએ મૂકવી परीक्षा स्थल पर दर्शावेल बैठक व्यवस्था जर्नी लेवी परीक्षा स्थल ऊपर मोबाइल के कोई इलेक्ट्रॉनिक गैजेट लेजावो प्रतिबंधित छे તેમ છતાં આપની પાસે ભૂલથી મોબાઈલ કે ઇલેક્ટ્રોનિક ગેજેટ રહી ગયેલ હોય તો કેન્દ્ર પરના સ્ટાફ પાસે પરીક્ષા ખંડમાં પ્રવેશતા પહેલા જમા કરાવો પ્રિન્ટેડ કે હસ્તલખિત પરીક્ષા લક્ષી માર્ગદર્શક વાંચન સાહિત્ય ભૂલથી લાવ્યા હોય તો પશચતા પેટીમાં મૂકો પરીક્ષા નંબર મુજબ બ્લોકની ચકાસણી કરી પરીક્ષા ખંડમાં પ્રવેશ કરો परीक्षा खंडમાં આપવામાં આવતી સૂચના કાળજીપૂર્વક સાંભળો દરેક ને મુખ્ય જવાબ વહી મળી જાય ત્યાં સુધી શાંતિથી બેસવો ત્યારબાદ સૂચના મુજબ મુખ્ય જવાબ વહીમાં વિગત ભરવી જેમ કે પ્રવેશપત્રમાં જે કેન્દ્ર નંબર આપેલો હોય એ કેન્દ્ર નંબર લખવો અને પ્રવેશપત્રમાં જે બેઠક નંબર છે એ બેઠક નંબર મુખ્ય જવાબ વહી અને પુરવણીમાં લખવો તથા બેઠક નંબર શબ્દોમાં પણ લખવો વિદ્યાર્થીઓ સહી અચૂક કરવી ત્યારબાદ વિષય નામ અને કોડ નંબર પરીક્ષાની તારીખ અને જવાબ ભાષા લખવી સીસીટીવી કેમેરા સમક્ષ પેકેટ ખોલવામાં આવશે અને વિદ્યાર્થી પાસે પ્રશ્નપત્રનું પેકેટ સીલ બંધ છે તે બદલ ની ખાતરી કરાવી સહી લેવામાં આવશે પ્રશ્નપત્ર પૂરું અને યોગ્ય મળ્યું છે તે ચકાસી લેવું દરેક વિદ્યાર્થીઓ એ બારકોડ સ્ટીકર પર લખેલ બેઠક નંબર તથા પ્રવેશપત્ર પર લખેલો બેઠક નંબર એક જ છે તેની ખાસ જકાસણી કરી લેવી. પરીક્ષા દરમિયાન આપના પ્રવેશપત્ર પર નિરીક્ષકની સહી કાંળજી પૂર્વક કરાવેલો. મુખ્ય જવાબ વહી અને પુરવણી મળ્યાના પત્રક પર સહી કરવી. પરીક્ષા દરમિયાન સમયની માહિતી આપતા બેલને ધ્યાને લઈને જવાબ લખો. દસ મિનિટ બાકી હોવાનો બેલ વાગે ત્યારે પુરાવણી જોઈતી હોય તો લઈ લેવી અને દોરા મુખ્ય જવાબ વહી અને પુરાવણી બાંધી દેવી તથા સરવાળો કરી તેની સંખ્યા લખી દેવી ત્યારબાદ કોરા પેજ પર લાઈન કરી દેવી અને સૂચના મુજબ મુખ્ય જવાબ વહી અને પુરાવણી પર સ્ટીકર લગાવવું પરીક્ષા પૂર્ણ થયાનો બેલ વાગે એટલે બધા વિદ્યાર્થીઓ લખવાનું બંધ કરવું અને ખંડ નિરીક્ષક બધાની જવાબ વહી લઈ લે ત્યાં સુધી શાંતિ પોતાની જગ્યાએ બેસવું परीक्षा सूचनाओं न अमल करी आत्मविश्वास से परीक्षा आप आभार